છોટાઉદેપુર ખાતેથી ધામણ સાપનું રેસ્ક્યુ કરાયું. એક જ દિવસમાં છોટાઉદેપુર ધંધોડા અને ઝડુલી ગામેથી બે ધામણ સાપ અને એક કોબ્રા નાગનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર ફતેપુરા ખાતે આવેલ ડોન બોસ્કો ખાતે આજરોજ આશરે 6થી 7 ફૂટનો ધામણ સાપ નીકળ્યો હતો, જેને ભારે જહેમત બાદ છોટાઉદેપુરની રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. બીજા બનાવમાં છોટાઉદેપુર તાલુકાના ધંધોડા ગામે ઘંટી ફળિયામાં એક ઘરમાં સાપ નીકળતા આ દોડધામ મચી હતી. છોટાઉદેપુરની રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવતા ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘરમાંથી ધામણ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. જ્યારે વધુ એક ઘટનામાં જિલ્લાની સરહદી ગ્રામીણ વિસ્તારમાં આવેલ જડુલી ખાતે રહેણાંક વિસ્તારમાંથી ઝેરી કોબરા નાગ નીકળ્યો હતો. ઝુંડલીથી કલ્પેશભાઈએ છોટાઉદેપુરના જીવદયા પ્રેમી શકીલભાઈ બલોચને જાણ કરતા શકીલભાઈ ઉદયપુર રેસ્ક્યુ ટીમ સાથે ઝુંડલી ગામે પહોંચી ભારે જહેમત બાદ કોબરા નાગનું રેસ્ક્યુ કર્યું. તો આમ આજરોજ છોટાઉદેપુર રેસ્ક્યુ ટીમ દ્વારા પંથકમાં બે ધામણ સાપ અને એક કોબરા નાગનું રેસ્ક્યુ કરી સહી સલામત જંગલમાં છોડી મૂકવામાં આવ્યા હતા.
આજરોજ ઝડોલી ગામે અમારી ટીમ પહોંચી હતી કલ્પેશભાઈની ત્યાં રહેણાંક વિસ્તારમાં ઘરની અંદર કોબરા સાપ, એટલે બહુ ખતરનાક સાપ, એટલે કોબરા સાપનું રેસ્ક્યુ કરીને ત્યાંથી સાપ પકડીને અમે લાયા છે રેસ્ક્યુ કરીને. અને એવા અમે હમણાં ત્રણ સાપ પકડ્યા છે, એક ધંધોડા મુકામમાંથી, એક અહીં ડોન બોસ્કોમાંથી. આ બાદ ત્રણ સાપ થયા છે. ત્રણ સાપનું રેસ્ક્યુ કરીને અમે આ ઠેલામાં બાંધીને લાયા છે, કારણ કે હવે અમારી ટીમ અહીં મુકામે પહોંચીને એનું રેસ્ક્યુ કરીને સહી સલામત હવે અમે છોડવાનો છે. એમાં છે અમારે મેન અમારા આકાશભાઈ અમારે છે, મારી જોડે સન્નીભાઈ છે, એ બી રેસ્ક્યુ ટીમના છે.
શું નામ તમારું?
સાગરભાઈ. આજ રોજ ધંધોડા ગામે ઘંટી ફળિયા સાપ નીકળતા ત્યાંથી અમને ટેલિફોન આવ્યો એ ભાઈનો કે ભાઈ, સાપ નીકળ્યો છે, તો મને જાણ કરી, ફોન કર્યો. હું અમારી ટીમને લઈને ધંધોડા ગામે સાપ પકડવા લીધે આવ્યો છું. એટલે અમારી ટીમે તાત્કાલિક અહીં આવીને રેસ્ક્યુ કરીને સાપને પકડીને હવે સહી સલામત અમે જંગલમાં એને રિલીઝ કરી દઈએ. મારી જોડે છે મારો ભાઈ આકાશ છે રેસ્ક્યુ ટીમનો, સન્નીભાઈ છે, એ અમારો એક જ ટીમ છે અમારી. એટલે અમે ટેલિફોન પર જાણ કરતા જ અમે સાપ પકડવા આવ્યા છે. સાપ પકડી લીધો છે, હવે એને રિલીઝ કરવા જઈએ છીએ અમે.
શું નામ તમારું?
સાગરભાઈ.
શું નામ તમારું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ.
ભીખલાભાઈ.
હા, શું થયું હતું?
સાપ પકડવા માટે બોલાયા હતા.
કોને?
સાગરભાઈને.
અચ્છા, કઈ આગળ?
ધંધોડા ઘંટી ફળિયા.
એવું. એટલે આ કઈ આગળ સાપ હતો?
ઉપરની સાઈડ હતો, ઉપર ઘરની અંદર.
શકીલ બલોચ, છોટાઉદેપુર.